બંધ કરો રિક્ષા, બંધ કરો.
કોઈ દિક્કત?
દિક્કત તો હમણાં મને પાડ્યો હોત ને તો મારે થોત અને મને પડ્યા ચેડ પછી તમને થોત.
કે શી રીતની દિક્કત થોત?
પેલા મને ઈ કહો, તમે આયા ચોથી?
બહારથી આવ્યો બંકો.
હા?
બહારથી.
જો કાકા, મારી વાત સાંભળો, ઉંમર લાયક છો તમે.
અને ત્યારે તમે તો વળી જવાનું છો.
અરે આમી છો ઉંમર લાયક રહ્યા, પણ આ રિક્ષા જેમ આવી ચલાવો લે, તમે શરમ આવે છે?
પાયલોટ છે બંકો, પાયલોટ છે. વગર બ્રેકની રિક્ષા લઈને ફરે છે. હા.
કાકા, પાયલોટ હોય કે પછી હળી ગયેલો લોટ હોય, ઓય અમારું ગોમ રહ્યું ને એ બહુ ખતરનાક છે. રોટલી બનાવશે અને ધધવાડી નાખશે, ખબર નહીં પડે.
એ જરા હું તમને મારી ઓળખાણ આલી દઉં. વાપરો મારી વાત. पत्थरों से टकराते हैं उसे तूफान कहते हैं और तूफानों से टकराते हैं उसे फूमताड़जी कहते हैं. हाँ.
ચિયા તાળજી?
ફૂમતાડજી.
એટલે કોણ છે ફૂમતાડજી?
આ રહ્યો બંકો.
ફૂમતાડજી હોય કે ગમે તે તાળજી હોય, રિક્ષા છે ને વ્યવસ્થિત ચલાવવાની, ને કે અમાર ગોમ વાળા બગડશે ને તો દોતની રાખી મુઢામાં ચો રિક્ષા છોકરાને કે ગમે એને અડી જીતો.
કશો વાંધો નહીં, તમે તારે છે ને તમારા ગોમવાળાને લઈને આવી જવાનું હો.
એટલે મારે પેસેન્જર તો નહીં, તમે આયા છે મોય કણ?
આ રિક્ષા છે ને પેસેન્જર આમ નહીં ફરતી. આ બંકો એકલો લઈને જ ભમે છે.
એમ નહીં, આ ગોમો આયા છે તમે?
મારા હગાની એ આવ્યો છું એક.
અરે ગોમો તમારો હગો ચિયો છે મૂર્ખો ઈ?
મૂર્ખો નહીં, એનો હગો આવ્યો, એ માથા ભારે અને એ માથા ભારે.